लौह पुरुष नमस्तुभ्यम।
અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી આ વર્ષે એકત્રીસ ઓક્ટોબરે Statue of Unity ખાતે કરવામાં આવશે. રાષ્ટ્રીય એકતા દિવસે દેશભરના વિવિધ રાજ્યોની સાંસ્કૃતિક ઝાંખી, ભવ્ય પરેડ, ટેબ્લોઇડ્સ, લાઇટિંગ શો અને સંગીતમય કાર્યક્રમો સાથે અનોખું દ્રશ્ય સર્જાશે. નવી દિલ્હીની પ્રજાસત્તાક દિવસ પરેડની પેટર્ન ઉપર એકત્રીસમી ઓક્ટોબરે એકતાનગર ખાતે ભવ્ય એકતા પરેડ યોજાશે. આ પરેડમાં BSF, CISF, ITBP, CRP, SSB સહિત સોળ કંપનીઝ જોડાશે. ઓપરેશન સિંદૂરના બીએસએફના સોળ પદક વિજેતા અને સીઆરપીએફના પાંચ શૌર્યચક્ર વિજેતા જવાનો પણ આ ખુલ્લી જીપ્સીમાં ભાગ લેશે. પરેડનું નેતૃત્વ હેરાલ્ડિક ટીમના સોળ સભ્યો કરશે, જ્યારે નવ બેન્ડ કંપનીઝ અને ચાર સ્કૂલ બેન્ડ પણ પરેડમાં સંગીતમય સુરાવલીઓ રેલાવશે.
भारत रत्न लौह पुरुष Sardar Vallabhbhai Patel सही दिशा दिखाते हैं, सही राह सुझाते हैं, साफ सीधे शब्दों में समझाते हैं। अष्ट तत्व एकत्व को आत्मसात करते हुए फौलाद खड़ा रहता है उनके सहारे। ऐसे हैं सरदार हमारे। लौह पुरुष नमस्तुभ्यम।
ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરદાર પટેલની પ્રતિમાને પૂજન કર્યા બાદ પરેડ અને કાર્યક્રમોમાં હાજરી આપશે. તેમને કેન્દ્રીય સુરક્ષા દળો અને ગુજરાત પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે.